નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે પાંચ હજાર આસપાસ જીરુની બજાર જોવા મળી રહી છે એવરેજ બજાર ચુમ્માલીસો થી લઈને પાંચ હજાર વચ્ચે જોવા મળી રહ્યા છે આજે પણ મોટાભાગના માર્કેટ યાર્ડમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છેલ્લા બે દિવસની અંદર બસો રૂપિયા પ્લસનો સુધારો

પોરબંદર સાડત્રીસોથી તેતાલીસોને પચીસ રૂપિયા મોરબી તેત્રીસો પચાસથી તેતાલીસોને સાઠ રૂપિયા સાવરકુંડલા ચાર હજારથી ચુમ્માલીસોને છવ્વીસ રૂપિયા રાજકોટ ચાર હજારથી પિસ્તાલીસોને પચીસ રૂપિયા બોટાદ સાડત્રીસો એંશીથી ચુમ્માલીસોને પચાસ રૂપિયા બહુચરાજી છત્રીસો ચાલીસથી બેતાલીસોને પંદર રૂપિયા સમી એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા હળવદ ચાર હજાર વીસ થી પિસ્તાલીસો પચાસ રૂપિયા ડીસા એકતાલીસો થી બેતાલીસ રૂપિયા ઊંઝા સાડત્રીસો થી સુડતાલીસો રૂપિયા જામજોધપુર ચાર થી રૂપિયા બાબરા એકત્રીસો થી નેવું રૂપિયા માંડલ ચાર થી ને પચીસ રૂપિયા જૂનાગઢ આડત્રીસોથી તેતાલીસો ને ત્રીસ રૂપિયા દિયોદર આડત્રીસો પંદરથી ચુમ્માલીસો ને રૂપિયા નેનાવાદ છત્રીસોથી સુડતાલીસો ને એક્યાસી રૂપિયા જામનગર ત્રણ હજારથી પિસ્તાલીસો પંચાવન રૂપિયા પાટણ બેતાલીસોથી ચુમ્માલીસો એકસઠ રૂપિયા થરા તેતાલીસો એકોતેરથી ચુમ્માલીસો સાઠ રૂપિયા અંજાર તેતાલીસો સાઠથી તેતાલીસો નેવું રૂપિયા થરાદ બત્રીસો એકસઠ થી ચુમ્માલીસો રૂપિયા ચામખંભાળીયા આડત્રીસો થી રૂપિયા હારીજ એકતાલીસો થી ચુમ્માલીસો ને રૂપિયા રાધનપુર ચાર હજાર વીસ થી ને પાંત્રીસ રૂપિયા સાણંદ એકતાલીસો થી ને વીસ રૂપિયા ધ્રાંગધ્રા સાડત્રીસો થી એકોતેર રૂપિયા રાફર એકત્રીસો એકાવનથી બેતાલીસોન એકાણું રૂપિયા જસદણ પાંત્રીસોથી ચુમ્માલીસન એંશી રૂપિયા વારાહી છત્રીસોથી ચુમ્માલીસન પચીસ રૂપિયા ભચાઉ ચુમ્માલીસોથી પિસ્તાલીસો રૂપિયા ધાનેરા ચોત્રીસો પાંત્રીસથી ચુમ્માલીસન પચીસ રૂપિયા વાંકાનેર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા પાટડી ત્રણ હજાર નવસોથી તેતાલીસો રૂપિયા અને અમરેલી એકવીસો પચીસથી ચુમ્માલીસન પંચાવન રૂપિયા